નમસ્કાર મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમને લોકોને થતું છે કે ઘણા ટાઈમથી વિડીયો કેમ નથી આવતા, વ્લોગ પણ કેમ નથી આવતા અને ન્યૂઝમાં પણ, ન્યૂઝ ચેનલમાં પણ આપણા ન્યૂઝ નથી આવતા, કારણ કે હું શામળા ફિલ્મ સ્ટુડિયોમાં લાઈવ ઇવેન્ટ કરું છું, ભજન સંતવાણી માતાજીના માંડવા. તો એમાં હું બિઝી હતો, એટલા માટે હું વિડીયો નહોતો બનાવી શકતો. તો મિત્રો, આજે હું ફ્રી થયો અને મને થયું કે ચાલો એક વિડીયો બનાવીને પબ્લિશને અપડેટ આપી દઉં કે ભાઈ કેમ વિડીયો નથી આવતા. પણ બસ, અને બીજું કે આપણા ઓફિસ પણ આપણે ફેરવવાની હતી એટલા માટે. તો મિત્રો, હવે ફરીથી આપણે અપડેટ રહેવાના છીએ. તો ફરીથી આપણે હવે ધૂમ મચાવવાની છે. આપણી બધી જ ચેનલમાં વિડીયો કન્ટિન્યુ રેગ્યુલર આવતા રહેશે, બરાબર? તો આમને બધા મિત્રો સપોર્ટ કરતા રહેજો, બરાબર? અને આપણે ટૂંક સમયમાં આપણે શોર્ટ ફિલ્મ અને કોમેડી વિડીયો પણ આપણે 2 દિવસની અંદર શૂટિંગ કરવાના છીએ. તો એ પણ હવે ફરીથી વિડીયો આપણે આવવાના છે, તો જોવાનું બધા ભૂલતા નહીં શામળા ફિલ્મ સ્ટુડિયોમાં, બરાબર? જય માતાજી, જય શ્રી કૃષ્ણ.